હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છે ગુજરાતીઓના ફેમસ એવા ખાટીયા ઢોકળા. તો એના માટે અહીંયા આપણો સરસ આથો આવી ગયો છે. મેં કાલ રાતે દાળ ચોખા પલાળ્યા હતા અને સવારે તેનું મિક્સર કરી લીધું હતું અને મેં આઠ કલાક માટે આથો લાવવા માટે મૂકી દીધું હતું. તો સરસ એવો આથો આપણો આવી ગયો છે. તો હવે આપણે એક જ ડાયરેક્શનમાં હલાવી લઈએ એટલે આપણા ઢોકળામાં ખૂબ જ સારી એવી જાળી પડશે. તો સરસ એવો આથો આવીને તૈયાર છે. તો હવે હું એમાં લીલી મકાઈ એડ કરું છું. મેં અહીં નાના બે નંગ લીલી મકાઈના ડોડા લીધા હતા. તો લીલી મકાઈના દાણાથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. અને હું એમાં ધાણા ભાજી ફ્રેશ એડ કરું છું, આદું, મરચું અને લસણની પેસ્ટ એડ કરું છું. એમાં મેં લસણનો ભાગ ખૂબ વધારે રાખ્યો છે. ઢોકળામાં જેમ લસણ વધારે હોય એમ ખાવાની મજા આવે છે. તો હવે આપણે તેને મિક્સ કરી લઈએ. હવે હું એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. એક ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાશ્મીરી મરચું પાવડર. મેં અહીં લીલા મરચાં લીધા છે એટલે મેં ચટણી થોડીક ઓછી લીધી છે. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને હું અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશ. હવે આ બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો મને આમાં પાણીની જરૂર લાગે છે તો મેં એક કપ જેટલું પાણી એડ કર્યું છે. તો તમે જોઈ શકો છો ઢોકળા માટે આપણું બેટર તૈયાર છે. તો હવે હું ગેસ ચાલુ કરી અને ઢોકળિયું મૂકી દીધું છે. એમાં આપણે પાણી ઉકળવા માટે મૂકીશું. મેં એમાં જે લીંબુના છોતરા હોય એ નાખ્યા છે એટલે આપણું ઢોકળિયું કાળું નહીં થાય. હવે હું થાળીમાં તેલ લગાવી લઈશ અને હું અહીં થોડું બેટર અલગ લઈ અને બે થાળી જેટલું અલગ લઈશ અને એમાં હું અડધો ઈનો ઈનાનું પેકેટ એડ કરું છું.
ઈનો ના હોય તો ખાવાના સોડા પણ ચાલે. હવે એના ઉપર બે ચમચી જેટલો લીંબુનો રસ એડ કરું છું ઈનો એક્ટિવેટ કરવા માટે. હવે આપણે એક જ ડાયરેક્શનમાં હલાવીશું. હવે આપણે આપણી ડીશ ગરમ થઈ ગઈ છે અને પાણી પણ ઉકળવા માંડ્યું છે, તો આપણે બેટરને ડીશમાં ફેલાવી લઈશું અને એના ઉપર હું લાલ મરચું પાવડર એડ કરું છું. એનાથી ઢોકળાનો દેખાવ ખૂબ જ સરસ આવે છે. તો આપણે બંને ડીશમાં લાલ મરચું પાવડરને સ્પ્રેડ કરી દઈશું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આ રેસીપીને જરૂરથી તમે ટ્રાય કરજો. હવે આપણે ઢોકળિયાને બંધ કરી અને પંદર મિનિટ માટે ઢોકળાને બનવા દઈશું. તો આપણી પંદર મિનિટ થઈ ગઈ છે, તો આપણા ઢોકળા સરસ એવા બની ગયા છે. તો હવે આપણે એના ઉપર તેલ લગાવી લઈશું, એટલે આપણે ઢોકળા ખાતા હોય ત્યારે કોરા ન લાગે એટલા માટે. હવે આપણે ઢોકળાને પીસમાં કટ કરી લઈશું, નાના નાના ટુકડામાં. ખૂબ જ પોચા એવા આપણા ઢોકળા બનીને તૈયાર છે. મેં તેને શીંગતેલ સાથે સર્વ કર્યા છે. તો આવો બધા ઢોકળા ટેસ્ટ કરવા. પોચા અને સરસ જાળીદાર ઢોકળા બનીને તૈયાર છે. Thank you.